જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમા દશામાના વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળજો, માં તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. એની પહેલાં જો આપને મારો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તમે જલ્દીથી કરી દો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે શરૂ કરીએ શ્રીમા દશામાની વ્રતની કથા. એક રમણીય નગર, આ નગરનું નામ સનકાવતી નગર. સુંદર નદી ખળખળ કરતી ગામને પાદરેથી વહે. ગામને પાદરે નદીને કિનારે અસંખ્ય સુંદર વૃક્ષોનું જાણે એક નાનકડું વન. આવા સુંદર લીલાછમ વૃક્ષોની વચ્ચે આવેલા આરસ પહાડનો બનાવેલો એક સુંદર રાજમહેલ. આ રાજમહેલમાં પુષ્પવદન નામનો રાજા સુખેથી રહે અને સનકાવતી નગરી ઉપર રાજ કરે. આ રાજાની એક રાણી, એનું નામ પુષ્પાવતી. પુષ્પાવતી રાણી એટલે રૂપ રૂપનો અવતાર. નદી બાજુ આ રાણીના મહેલમાં ઓરડો આવેલો છે અને એ ઓરડાનો એક ઝરૂખો નદીના કાંઠા ઉપર પડે છે. રોજ સવાર સાંજ પુષ્પાવતી રાણી આ ઝરૂખામાં આવે, ત્યાં આગળ દાસી પાસે ખુરશી મુકાવે અને એ ખુરશી ઉપર બેઠી બેઠી એ કુદરતી સૌંદર્યને નિહાળ્યા કરે. એક દિવસની વાત છે. નગરની મોટાભાગની સ્ત્રીઓ નદીએ નાહવા આવે છે. કેટલીક સ્ત્રીઓ નદીમાં નાહી રહી છે, કેટલીક સ્ત્રીઓ નદી તરફ આવી રહી છે તો કેટલીક સ્ત્રીઓ નાહીને નગર તરફ પાછી ફરી રહી છે. આ જોઈ રાણીને નવાઈ લાગી. પુષ્પાવતી રાણીને વિચાર આવ્યો કે આજે શું હશે તે લગભગ આખા નગરની સ્ત્રીઓ નદી તરફ નાહવા આવી રહી હતી. પુષ્પાવતીને ખ્યાલ ન આવ્યો એટલે પૂછવા માટે એણે પોતાની દાસીને બૂમ મારી, અરે દાસી, ઓ દાસી! જી બા સાહેબ, કહેતી દાસી ઝરૂખા પાસે આવી. દાસી, આજે શું છે તે આપણા નગરની આટલી બધી સ્ત્રીઓ નદીને નાહવા આવી છે? આપને ખબર નથી બા સાહેબ? તો પછી હું પૂછું શા માટે? બા સાહેબ, આજે તો દિવાસો છે એટલે સ્ત્રીઓ નદીએ નાહવા આવવું પડે અને સાથે એમને દશામાનું વ્રત કરવું પડે. એમ હા? આ કહી દાસી તો મહેલમાં જતી રહી, પરંતુ પુષ્પાવતી રાણી વિચાર કરતી રહી ગઈ. એને થયું કે આ દશામાનું વ્રત વળી કેવું હશે? આખા નગરની આટલી બધી સ્ત્રીઓ જ્યારે આ વ્રત કરે છે ત્યારે આ વ્રત કરવાથી કંઈક તો ફાયદો થતો જ હશે ને? માટે મારે પણ આ વ્રતનો પરિચય મેળવવો છે. આમ વિચારી રાણી પુષ્પાવતી તો ઝરૂખામાંથી મહેલમાં અને મહેલની સીડી ઉપર નીચે ઉતરી આવ્યા.
મહેલની બહાર નીકળી ગામને પાદર ગયા અને પાદરમાં જઈને એ તો છેક નદી કાંઠે જ્યાં સ્ત્રીઓ નાતી હતી ત્યાં પહોંચી ગયા. નદીએ જઈને એક આધેડ વયની સ્ત્રી સ્નાન કરીને કપડાં પહેરતી હતી. તેની પાસે જઈ રાણી પુષ્પાવતી કહેવા લાગી, બહેન! બોલો રાણીજી, તમે મને ઓળખી ગયા? આપ તો રાણી છો અમારા, આપને કોણ ન ઓળખે? મારે આપને કંઈ પૂછવું છે. તે પૂછો ની. આ તમે બધા દશામાનું વ્રત કરો છો ને? હા. એ વ્રત કેવી રીતે કરવું? એ વ્રત કરવાથી શું ફળ મળે છે? રાણીબા, તમે આ વ્રત કરવાનું વિચારતા હોય એમ લાગે છે. હા, એટલે જ પૂછું છું. તો સાંભળો, આ વ્રત કરવાથી સુખ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. તમારે જે કંઈ દુઃખ હોય કે કોઈ કષ્ટ પડ્યું હોય તો તે બધા દૂર થાય છે. અચ્છા, એ ઉપરાંત તમારા મનની જે મનોકામના હોય તે પણ પૂર્ણ થાય છે. વળી આ વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાને દિવસે શરૂ કરવામાં આવે છે અને 10 દિવસનું આ વ્રત હોય છે. કેટલાક વર્ષ સુધી કરવું પડે છે. 5 વર્ષ સુધી તો કરવું જ પડે અને એક વખત વ્રત શરૂ કર્યા પછી અધૂરું છોડવું નહીં. આમ આ વ્રતનો બધો વિધિ મહિમા જાણી લીધા પછી રાણી પુષ્પાવતી પોતાના રાજમહેલમાં આવ્યા. રાણીએ આવીને રાજા પુષ્પવદનને વાત કરી. મહારાજ! બોલો રાણી, આજે દિવાસાનો દિવસ છે અને આપણા નગરની મોટાભાગની બધી જ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તો ભલેને કરે, તો હું આ વ્રત કરું? રાણી, તમારે વળી આ વ્રતની શી જરૂર છે? તમારે કઈ વાતની કમી છે તે આ વ્રત કરવા માટે તમે તૈયાર થયા છો? મારે કમી તો કોઈ વાતની નથી મહારાજ, પણ મારા મનમાં એવું થયું કે હું પણ આ કોઈ વ્રત નિયમ કરું. રાણી, તમારે કોઈ વ્રત કરવાની જરૂર નથી. આમ કહી રાજા તો ચાલ્યા ગયા. પરંતુ રાજાના આવા નાસ્તિક વિચારો જોઈને રાણીને દુઃખ થયું. રાજા તો ચાલ્યો ગયો પછી રાણીને આખો દિવસ ખાધું નહીં, પીધું નહીં અને ઝરૂખામાં બેઠા બેઠા શ્રી દશામાનું સ્મરણ જ આખો દિવસ કર્યું. અને રાજાના આવા અવિચારી વર્તનથી દશામા તો ભારે ગુસ્સે થયા. એમને થયું કે બિચારી રાણીને જ્યારે મારું વ્રત કરવું છે ત્યારે રાજા પોતાના અભિમાનમાં આવીને જઈને આવી જીભ વાળે છે. મારે રાજાને પણ બતાવી આપવું પડશે કે દશામા શું કરી શકે છે. આથી દશામા ગુસ્સે થયા અને રાજાનું રાજ્ય ખેદાન મેદાન કરી નાખ્યું. વળી પાડોશી રાજા પણ એમનો દુશ્મન બની ગયો અને એના રાજ્ય ઉપર પણ ચડી આવ્યો. રાજા પુષ્પવદન એની સામે હારી ગયો. આથી રાજા પુષ્પવદન રાણી પુષ્પાવતી અને પોતાના બંને કુંવરને લઈને ચારેય જણા છાનામાના ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ થોડેક દૂર ગયા ત્યાં તો રાજ્યનો બગીચો આવી ગયો. આથી થાકી ગયેલા રાજા અને રાણી બંને કુંવરોને લઈને રાજ્યમાં બગીચામાં આરામ કરવા બેઠા. લીલાછમ બગીચામાં જેવા એમના પગલાં પડ્યા કે તરત જ બધા મોટા મોટા ઝાડ ભડકે બળવા લાગ્યા. નાના નાના છોડવા પણ તરત જ સુકાઈને ચીમળાઈ ગયા.
રાજા અને રાણી બંને જણા સમજી ગયા કે આપણી મીઠી દશામાનું આ પરિણામ આવ્યું છે. આથી તરત જ તેઓ બગીચામાંથી બહાર નીકળી ગયા અને બગીચા બહાર નીકળતા સાથે જ તેઓને ઝડપભેર ચાલવા માંડ્યું. ચાલતા ચાલતા તેઓ આગળ જતા જાય છે ત્યાં થોડેક દૂર ગયા ત્યાં રાણીની એક બહેનપણીનું ગામ આવ્યું. બહેનપણીનું નામ હતું મણિભદ્રિકા દેવી. આપણને આપણી ખાસ બહેનપણી ત્યાં ભોજન પણ મળશે અને રહેવા માટે ઉતારો પણ મળશે. શાંતિથી અહીં થોડાક દિવસ આરામ કરીશું એમ વિચારી રાણી પુષ્પાવતીએ પોતાની બહેનપણીને સંદેશો મોકલાવ્યો. બહેન, અમે તારા રાજ્યમાં આવ્યા છીએ. અમને થોડા દિવસ આરામ કરવા ઉતારો આપ અને ભોજન માટે ગોઠવણ કરી આપો તો તમારો આભાર માનીશું. સંદેશો સાંભળીને તરત જ બહેનપણી મણિભદ્રિકાને સામે ઉત્તર વાળ્યો, તું એક ખરી છો મારી બહેન, એક રોટલાની ભીખ માંગવા માટે છેક ત્યાંથી આટલે બધે દૂર આવવા તને શરમ ના આવી? આ સાંભળીને રાણી તો ધરતી માર્ગ આપે તો સમાઈ જવા જેવું થયું અને રાજા તો રૂવાડા ઊભા થઈ ગયા. તરત જ રાણી અને રાજા બંને જણા પોતાના કુંવરોને લઈને ત્યાં રવાના થઈ ગયા. ચારેય જણા આગળ આગળ ચાલતા ગયા અને ક્યાંક ખાવાનું ન મળતા ભૂખ અને તરસથી તેઓ આકુળ વ્યાકુળ થઈ જાય છે. તરસને લીધે ચારેય જણા ગળા સુકાઈ ગયા છે. ચાલતા ચાલતા તેઓ જતા હતા ત્યાં એક સામે વાવ દેખાય. આથી તેઓ રાજી થયા. તેમને લાગ્યું કે આ વાવમાં ઉતરીને આપણે વાવનું પાણી પીશું અને તરત જ તરસ બુઝાવીશું. આમ વિચાર કરતાં કરતાં તેઓ વાવ પાસે પહોંચ્યા અને વાવમાં ઉતરવા માટે ગયા, પરંતુ વાવના પગથિયાં તો ઘસાઈને ખૂબ જ લીસા બની ગયા હતા. એનો ખ્યાલ બંને રાજકુંવરોને રહ્યો નહીં અને તરસને કારણે તેઓ ઝડપથી પગથિયાં ઉતરવા લાગ્યા. આથી બંને રાજકુંવરો લપસી પડ્યા અને જઈને પડ્યા વાવમાં. રાજકુંવર તો બંને નાના હતા, એમને તરતા આવડતું ન હતું એટલે તેઓ વાવમાં પાણીમાં ડૂબી ગયા. રાજા અને રાણી એકી સાથે બંને રાજકુમારોને ગુમાવ્યા, તેથી તેઓને ભારે દુઃખ થયું. રાજા ડુસકા ખાતા રડવા લાગ્યો અને રાણી તો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. થોડી વારમાં જ રાણી છાતીફાટ રુદન કરવા લાગ્યા. પણ હવે શું થાય? રાજા અને રાણી બંનેને ભારે આઘાત લાગ્યો હતો એટલે કલ્પાંત કરતાં કરતાં તેઓ ત્યાંથી આગળ વધવા લાગ્યા. ચાલતા ચાલતા તેઓ આગળ જતા જાય છે ત્યાં રસ્તામાં રાજા પુષ્પવદનના બહેન અને બનેવીનું ગામ આવ્યું. બહેનનું નામ ચારુસ્મિતા અને બનેવીનું નામ ચંપકસેન. રાજા પુષ્પવદનને એની બહેન ચારુસ્મિતા ઉપર ભારે હેત હતો અને ચારુસ્મિતાને એના ભાઈ પુષ્પવદન ઉપર પણ ભારે હેત હતું. વળી વાર તહેવારે ભાઈ પોતાની બહેનનું માન સન્માન જાળવતો અને ભેટ સોગાદો પણ આપતો. એટલે રાજા પુષ્પવદનને એમ થયું કે મારા દુઃખના આવા ભારે દિવસોમાં મારી બહેન જરૂર મને આશરો આપશે અને મદદ કરશે. આમ વિચારી ગામને પાદરે જે ગોવાળ ગાયો ચરાવતો હતો તેને બોલાવીને કહ્યું, ભાઈ ગોવાળ! બોલો ભાઈ. આ ગામના રાજા રાણીને તો તું ઓળખે છે ને? હા ભાઈ. રાણીનું નામ શું? રાણી ચારુસ્મિતા બહેન. તો એમને જઈને સંદેશો આપ કે તમારા ભાઈ અને ભાભી ભૂખના માર્યા તમારે ગામ આવ્યા છે, આપ કહો તો આપના રાજમહેલમાં પધારે. સારું કહી ગોવાળ તો સંદેશો લઈને ઉપડ્યો. ગોવાળ તો પોતાના જશ મળશે એમ જાણીને ચારુસ્મિતા પાસે જઈને ઊભો રહ્યો અને એમના ભાઈને કહેવડાવેલો સંદેશો એને કહી સંભળાવ્યો. બહેન ગોવાળ પાસેથી પોતાના ભાઈનો સંદેશો સાંભળ્યો. સંદેશો સાંભળતા જ બહેન ચારુસ્મિતાને થોડોક બડબડાટ કર્યો અને પછી એક માટલી લઈ તેમાં સુખડી ભરી એની ઉપર ઢાંકણા તરીકે ડોકિયું મૂક્યું અને કોડિયામાં પોતાના સોનાનો ચંદનગર ગળામાંથી કાઢીને મૂક્યો. પછી એની ઉપર કપડું બાંધી દીધું. પછી માટલી ગોવાળના હાથમાં આપી કહ્યું, ભાઈ, આ માટલી તમે લઈ જાઓ અને અમારા ભાઈ ભાભીને આપજો અને કહેજો કે આમાં તમારે માટે ખાવાનું છે અને એ ખાજો અને તમારે જ્યાં જવું હોય ત્યાં જજો. ગોવાળ તો માટલી લઈને ઉપડ્યો અને રાજા જ્યાં બેઠો હતો ત્યાં ગયો. રાજાની પાસે જઈને ચારુસ્મિતાએ જે સંદેશો આપ્યો હતો તે જઈને આપ્યો. રાજાએ માટલી તો સ્વીકારી, કારણ કે રાજા રાણી ખૂબ જ ભૂખ લાગી હતી, પરંતુ બહેને કહેવડાવેલો સંદેશો એનાથી જીરવાયો નહીં. રાજાના મનમાં વિચાર કરે છે, વાત ખરી છે, સગા સંબંધીઓની ખરી પરીક્ષા તો આવા દુઃખમાં જ સમયમાં જ થાય છે. કોણ કેટલામાં છે તેની ત્યારે જ ખબર પડે. રાજા આમ વિચાર કરતો હતો ત્યાં રાણી બોલી, જોયું ને, આજે જ્યારે આપણા દુઃખી થયા છીએ ત્યારે બહેનનું હેત કેવું છે તે જોઈ લીધું ને? હસતો રાણી, બધે જ સ્વાર્થનું સગપણ છે, કોઈ ભાઈ અને કોણ બહેન? ગોવાળ તો માટલી આપીને ક્યારેય ચાલ્યો ગયો હતો. આમ નિરાશ થઈને રાણી રાજા થોડીવાર ચિંતા કરી પછી રાણીએ કહ્યું, હવે આ બધી ચિંતા નકામી છે, આપણે તો હવે ભૂખ લાગી છે, જલ્દી માટલી ઉઘાડો તો ખાવા ભેગા થઈએ. હા રાણી, ચાલો ઉઘાડીએ, મને પણ ભૂખ લાગી છે. આમ કહી રાજાએ માટલું ખોલ્યું તો કોડિયામાં મૂકેલો ચંદના મરેલો સાપ થઈ ગયેલો. માટલીમાં જે સુખડીના બટકા ગોઠવેલા હતા તે બધા માટીના ઢેફા થઈ ગયા. આ જોઈ રાજા બોલ્યા, રાણી, મારી બહેન આવું કદી ન કરે, મને એનો પૂરેપૂરો વિશ્વાસ છે, પણ આ તો દેવ રૂઠ્યો છે, બરાબર છે ને? રાણીએ વાત કાપી નાખીને તરત જ કહ્યું. રાણીએ માટલી જેમ હતી તેમ પાછી ગોઠવીને ઉપર કપડું બાંધી દીધું અને એ જ જગ્યાએ ગામને પાદરે પીપળાની નીચે ખોદી ખાડો ખોદીને દાટી દીધી. પછી તરત જ રાજા ત્યાં ચાલી નીકળ્યા. રાજા પુષ્પવદનના રાણી પુષ્પાવતી બંને જણા આગળ ને આગળ ચાલ્યા જાય છે. બંને જણા ભૂખના ડાંસ જેવા છે. કંઈક ખાવાનું ગોઠવણ કરે છે તો ખાવાનું એમનાથી ચાર ગાંવ દૂર ચાલ્યું જાય છે. હવે ખાવાનું ક્યાં મળશે અને હવે શું ખાવું એ વિચાર તેઓ કરે છે. થાક અને ભૂખને કારણે તેઓ ડગલું પણ એમનાથી આગળ વધી શકતું નથી. એક ઝાડની નીચે ઊભા રહીને ચારે બાજુ નજર ફેંકે છે. ત્યાં બાજુમાં એક ખેડૂતની વાડી આવેલી હતી. આ વાડી તરબૂચની હતી અને મોટા મોટા તરબૂચ હતા. ભૂખ તો ખૂબ જ લાગી હતી એટલે રાજા અને રાણી બંને જણા તરબૂચ લેવા માટે વાડીમાં ગયા. વાડીમાં જઈને રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એકાદ તરબૂચ આપશો? બહેન, તરબૂચ તો જરૂર આપીશ, પણ અત્યારે રાત પડવા આવી છે અને રાતે તરબૂચ ખાશો તો આખી રાત ઓડકાર આવશે. માટે અહીં ખાટલા ઢાળી આપું, આખી રાત સૂઈ રહો, સવારે ઉઠીને તરબૂચ ખાજો. ભલે કહી રાજા અને રાણી તો ખાટલા ઉપર બેઠા. બે જણાને એક એક ખાટલો ખેડૂતે ઢાળી આપ્યો અને બે જણાને એક એક તરબૂચ વેલામાંથી તોડી ખેડૂતે આપ્યો. બંને જણાએ રાત્રે તો પાણી પીને પોતાના તરસ છીપાવી અને ખાટલામાં ઓશિકા પાસે એક એક તરબૂચ રાખીને સૂઈ ગયા. પરંતુ ભાગ્ય ફળે છે ત્યારે બધું જ ફરી જાય છે. હવે બન્યું એવું કે એ રાજ્યમાં બે રાજકુમારો શિકાર કરવા માટે નીકળ્યા હતા અને જંગલમાં શિકાર કરતાં કરતાં તેઓ રસ્તો ભૂલી ગયા હતા. આથી સાંજ પડી ગઈ તોય તેઓ પાછા આવ્યા નહીં. આથી રાજાને પોતાની કુંવરોની ચિંતા થઈ. રાજાએ તો સિપાહીઓને બોલાવ્યા અને ચારે દિશામાં ઘોડેસવાર સિપાહીઓને રાજકુમારોને શોધવા માંડ્યા. ઘોડેસવારે ચારે બાજુ ઘોડા દોડાવી મૂક્યા. એમાં બે ઘોડેસવારો આ તરબૂચની વાડી પાસે ઘોડા દોડાવતા આવી પહોંચ્યા. આવીને વાડીમાં નજર નાખી તો રાજા અને રાણી સૂતેલા જોયા અને તેમના ખાટલામાં એક એક તરબૂચ પડેલું હતું. તેને ગુમ થયેલા રાજકુમાર લોહી નીકળતા માથા દેખાયા. આથી તે બંને સિપાહીઓને માની લીધું કે આ બંને જણાએ જ અમારા રાજકુમારોને મારી નાખ્યા છે અને એમના માથા એમની પાસે રાખ્યા છે. તેઓ જુઓને, હજી તો હમણાં જ રાજકુમારોને મારી નાખ્યા, કારણ કે એમના માથામાંથી હજી તાજું જ લોહી વહી રહે છે. આ જોઈને બંને સિપાહીઓને તો તરત જ પાછા વળી ગયા અને જઈને રાજાનો સંદેશો આપ્યો. રાજાએ તો તરત જ કાંઈ પણ જોયા જાણ્યા વિના બંનેને પકડી લેવાની જેલમાં નાખી દેવાનો હુકમ આપ્યો. સિપાહીઓ તરત જ દોડ્યા, જઈને રાજા અને રાણીને કંઈ પણ જાતની પૂછપરછ કર્યા વગર પકડી લાવ્યા અને જેલમાં નાખી દીધા. જેલમાં રાજા અને રાણી ચિંતા કરતા બેઠા છે અને વિચાર કરે છે કે આ બધું શું થઈ ગયું? આવા દુઃખમાં અને દુઃખમાં એક વર્ષ પૂરું થવા આવ્યું. એવામાં દિવાસોનો દિવસ આવ્યો.
અને રાણી પુષ્પાવતીને તરત જ ખ્યાલ આવ્યો કે મારે દશામાનું વ્રત કરવું હતું અને રાજાને મને દશામાનું વ્રત કરવા ન દીધું, એનું આ પરિણામ છે. એને કારણે દશામાં કોપ્યા છે અને તેથી અમારા ઉપર આ બધું સંકટ આવી પડ્યું. આમ વિચારીને રાણીએ જેલરને કહ્યું, ભાઈ, આજે દિવાસો છે ને? હા બહેન. તો હું દશામાનું વ્રત કરું છું, જો મને અહીં જેલમાં આ વ્રત કરવા દેશો તો આપનો આભાર. જેલર તો દયાળુ હતો અને તો ધર્મનું કામ હતું એટલે હા પાડી, પણ જે કંઈ ચીજ વસ્તુઓ જોઈએ તે લાવી આપ. આથી સવારમાં જ રાણી પુષ્પાવતી જેલમાં ઠંડા પાણીને સ્નાન કર્યું, 10 શેરોનો શેરો લીધો અને 10 ગાંઠો વાળી ઉપર કંકુ ચોખા છાંટ્યા. પછી દશામાનું સ્મરણ કરીને કળશની ખૂબ જ વિધિપૂર્વક સ્થાપના કરી. ગાંઠ વાળેલો જે દોરો હતો તે કળશમાં મુખ ઉપર બાંધી દીધો. પછી રાણી પુષ્પાવતીએ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભાવ ભક્તિપૂર્વક કળશનું પૂજન કર્યું. પૂજન વિધિ અને નામ સ્મરણ પતી ગયા પછી થોડો ઘણો જે પ્રસાદ મળ્યો તે ખાધો અને આખો દિવસ દશામાના નામનું સ્મરણ કર્યું અને રાત્રે કંઈ પણ ખાધા વગર આખા દિવસનો નકડો ઉપવાસ કરી રાત્રે દશામાનું નામ સ્મરણ કરતી કરતી સૂઈ ગઈ. રાણીએ આવું આકરું વ્રત કર્યું એટલે એ નગરનો રાજા દશામાના સ્વપ્નમાં આવ્યા. સ્વપ્નમાં આવીને રાજાએ કહ્યું, રાજા, તે જે સ્ત્રી અને પુરુષને કેદખાનામાં નાખ્યા છે એમને તારા રાજકુમારોને મારી નાખ્યા નથી એમ? હા, તારા રાજકુમારો તો જીવે છે અને કાલે સવારે પાછા આવી જશે. શિકાર કરવામાં તેઓ માર્ગ ભૂલ્યા છે. પણ અને મસ્તક જોયા એનું શું? એ તો માયાતી મસ્તકો હતા, વાસ્તવમાં તો એ તરબૂચ છે, એટલે તું ચિંતા કરીશ નહીં. પણ તારે તમારી વાત સાચી કેવી રીતે માનવી? તમારા ખોવાયેલા બંને રાજકુમારો જો કાલે સવારે રાજમહેલમાં ઉપર પાછા આવી જાય તો મારી વાત સાચી માનજો, નહીંતર સાચી માનતા નહીં. આમ કહી માતાજી તો સ્વપ્નમાંથી વિદાય લઈ ગયા અને રાજાની આંખ ઉઘડી ગઈ. રાજા તો વિચાર ચડી ગયા કે આ શું સાચી વાત હશે? સિપાહીને રાજકુમારોને જે બે માથા દેખાયા તો શું ખરેખર માયાવી હશે? રાજકુમાર શું ખરેખર જીવતા હશે? હવે તો સવારે રાજકુમારો પાછા ત્યારે જ સાચી વાતની ખબર પડે. આમ વિચાર કરતાં કરતાં રાજાને ઊંઘ આવી ગઈ. પરંતુ હવે સવાર થવાને તો બહુ વાર નહોતી, માંડ એકાદ બે કલાક થયા હશે ત્યાં તો સવાર પડી અને આ રાજાની આંખ ઉઘડી ગઈ. રાજા પથારીમાં ઉઠીને દાંતણ લઈને ઝરૂખામાં આવ્યો ત્યાં તો દૂરથી બે ઘોડે સવારે અને એની પાછળ 3-4 માણસો ઘોડા ઉપર બેસીને આવતા જોયા. દૂરથી જોતા જ રાજાને લાગ્યું કે નક્કી આ મારા બંને રાજકુમારો જ છે. થોડી વારમાં જ બંને રાજકુમારો નજીક આવી ગયા અને રાજમહેલમાં દાખલ થયા. રાજા તો રાજી રાજી થઈ ગયા. થોડી વારમાં જ આખા મહેલમાં અને પછી આખા નગરમાં સમાચાર ફેલાઈ ગયા કે રાજકુમારોના માથા કોઈએ કાપી નાખ્યા નથી, પરંતુ રાજકુમારો તો સાજા નરવા પાછા આવી ગયા છે.
રાજમહેલમાં અને આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. તરત જ રાજાને બે સિપાહીઓને બોલાવ્યા અને હુકમ કર્યો, પેલા બે સ્ત્રી પુરુષને કેદખાનામાં પૂર્યા છે તેમને સન્માનપૂર્વક છૂટા કરો. તેઓ કોણ છે તે જાણો. ના મહારાજ, આ છે સનકાવતી નગરની રાજા અને રાણી. એમનો કોઈ અપરાધ નથી. એમને વહેલી તકે મુક્ત કરી સન્માનપૂર્વક મારી પાસે લાવો. રાજા પુષ્પવદન તથા રાણી પુષ્પાવતીને કેદખાનામાંથી છોડી મૂક્યા અને ખૂબ જ સન્માનપૂર્વક નગર રાજા પાસે લાવ્યો. રાજાએ બંને જણાની માફી માંગી, એમને સારી એવી ભેટ સોગાદ આપી અને પછી સન્માનપૂર્વક વિદાય આપી. પણ હવે શું કરવું? રાજા પુષ્પવદન અને રાણી પુષ્પાવતી ચાલતા રવાના થયા અને વ્રત શરૂ કર્યું છે એટલે હવે પોતાના દુઃખના દિવસો સુધરી રહ્યા છે એમ વિચાર કરી તેઓ પાછા વળવા લાગ્યા. ધીમે ધીમે તેઓ પોતાના રાજ્ય તરફ આવવા લાગ્યા. ચાલતા ચાલતા રાજાની બહેન ચારુસ્મિતાનું નામ આવ્યું અને આ ગામમાં તેઓ આવ્યા અને ઝાડની નીચે ખાવા માટે બેઠા. રાજા પુષ્પવદનને વિચાર આવ્યો કે આપણે જતી વખતે જ આ ઝાડ નીચે માટલી દાટી હતી, લાવો હવે આપણે કાઢીને જોઈએ તો ખરા હવે શું સ્થિતિ છે. રાજાએ પોતાનો વિચાર રાણીને જણાવ્યું અને રાજા અને રાણી ભેગા મળીને જમીનમાંથી માટલી ખોદી કાઢી. માટલી કાઢીને કોડિયાની ઉપરનું કપડું છોડ્યું. અગાઉ એમને જે મરેલો સાપ દેખાયો હતો તે હવે એમને ચંદનહાર દેખાયો અને માટલાની અંદર જે માટીના ઢેફા દેખાયા હતા તે હવે એમને તાજી જ બનાવેલી સુખડી દેખાઈ. આ જોઈ રાજાને રાણીને કહ્યું, રાણી રાણી, જુઓ તો ખરા, જે આપણે અગાઉ માટીના ઢેફા અને મરેલો સાપ દેખાયા હતા તે આજે શું છે? તરત જ રાણીએ માટલીમાં નજર નાખી. માટલીમાં એમને તાજી બનાવેલી સુખડી અને કોડિયામાં સોનાનો ચંદનહાર દેખાયો. આ જોઈ રાણીએ જવાબ આપ્યો, રાજાજી, આપને હવે નથી લાગતું કે આપણી દશા હવે સુધરવા માંડી છે? હા રાજાજી, આપણે દશામાના વ્રતની ગઈ સાલમાં અવગણના કરી હતી તેથી આપણી આવી દશા થઈ હતી. આ વર્ષે આપે મને આ વ્રત કરવા દીધું એટલે હવે આપણી દશા સુધરવા માંડી છે. આમ કહી તેઓએ સુખડી ખાધી અને ચંદનહાર પોતાના ગળામાં પહેરી લીધો અને પછી તેઓ આગળ ચાલવા લાગ્યા. જંગલમાં તેઓ ચાલતા ચાલતા આગળ વધતા જાય છે. થોડેક દૂર ગયા ત્યાં મા ડોશીનું રૂપ લઈને સામા મળ્યા. એમની આંગળીએ બે રાજકુમારો હતા. તેમણે રાજા અને રાણીને ઊભા રાખીને પૂછ્યું, ઓ પ્રવાસીઓ, આ બે રૂપાળા રાજકુમારો જેવા છોકરાઓ જંગલમાંથી મળ્યા છે. તમે એને લઈ જાઓ અને કોઈના હોય તો આપી દેજો. ભલે કહી રાજા અને રાણીએ છોકરાઓને આંગળીએ પકડ્યા અને એમની સામે જોયું તો તરત જ એમને ઓળખી કાઢ્યા. અરે, આ તો આપણા જ બંને રાજકુમારો છે. પેલી વાવમાં પાણી પીતા લપસી પડ્યા હતા. પછી તો રાજા અને રાણી બંને રાજકુમારોની છાતી સરસા ચાપ્યા અને પોતાની સાથે લઈને સનકાવતી નગરી તરફ આગળ વધવા લાગ્યા. ચાલતા ચાલતા રસ્તામાં રાજા પુષ્પાવતીની બહેનપણીનું ગામ આવ્યું. તેઓ તેમને ઘેરે મળવા ગયા.
ત્યારે હસી હસીને આવકાર આપ્યો અને એક દિવસ વધુ રોકાઈ જવાનો આગ્રહ કર્યો. ત્યારે રાણી પુષ્પાવતીએ કહ્યું, બહેન, જ્યારે અમારે ખરી જરૂર હતી તારી મદદની અને તારા આશરાની, ત્યારે તે મને જાકારો આપ્યો હતો અને હવે આજે શા માટે આગ્રહ કરીને રોકે છે? આમ કહી રાણી પુષ્પાવતી અને રાજા પુષ્પવદને ચાલવા માંડ્યું અને ચાલતા ચાલતા થોડીવારમાં જ તેઓ પોતાની નગરની નજીક આવી પહોંચ્યા. પોતાના નગરમાં દાખલ થતાં તેમના રાજ્યનો બગીચો આવ્યો. રાજા રાણી બંને કુંવરો બગીચામાં દાખલ થયા તરત જ સુકાઈ ગયેલો બગીચો હતો તે લીલોછમ બની ગયો. માળીએ પોતાના રાજાને જોતા જ રાજી રાજી થઈ ગયા અને એકદમ દોડતો દોડતો પ્રધાનજી પાસે પહોંચ્યો ગયો. પ્રધાનજી, પ્રધાનજી, કેમ આપણા જૂના રાજાજી આવી ચડ્યા છે? ધીમે આપણા નગરમાં બગીચામાં સારું રાજાને કહેજે કે તેઓ ત્યાં તૈયાર રહે, હમણાં જ સિપાહીઓને ચડાવીને બળવો કરાવું છું. આમ કહી પ્રધાનજીએ માળીને વિદાય કરી લીધો અને સિપાહીઓ ચડાવીને બળવો કરાવ્યો. બળવાને પડોશી રાજા દબાવી શક્યો નહીં અને આ નગરમાં મૂળ રાજા પુષ્પવદને બળવાની આગેવાની લઈ પાડોશી રાજાને હરાવ્યો અને એ રાજા પુષ્પવદનને એનું રાજ્ય પાછી સોંપી ચાલ્યો ગયો. રાજા પુષ્પવદને વિધિપૂર્વક પોતાનું રાજ્ય સંભાળી લીધું અને દશામાની અવકૃપા થઈ ત્યારે રાજા પુષ્પવદને પોતાનું રાજ્ય ગુમાવ્યું. રાજા દુઃખી દુઃખી થઈ ગયો અને પછી દશામાની કૃપા એટલે એનું રાજ્ય પાછું મળી ગયું. રાજા સુખી થઈ ગયો. આમ રાણી પુષ્પાવતી 5 વર્ષ પૂર્ણ કર્યા. પાંચમા વર્ષે તેનું ઉજવણું કર્યું અને રાણી હોવાથી એમને સોનાની સાંઢળી કરાવી. આ સોનાની સાંઢળી રાજ્યના વિદ્વાન પંડિતને દાનમાં આપી અને દશામાં રાણી પુષ્પાવતીને જેવા ફળ્યા એવા સૌને ફળજો. જય શ્રી દશામાં. તો આ હતી મા દશામા વ્રતની કથા. આપને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ મારો વિડીયો શ્રદ્ધાપૂર્વક સાંભળવા માટે તમારો આભાર. અને મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી દો, જેથી મારા આવા બધા જ નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે.